આ જમીન વેચી નાખવાની હે, દઈ દેવાની હે. અને તમારે લેવી ને મારા વાલા, તો ફૂલ વીડિયો અમારી યુટ્યુબ ચેનલમાં આપેલો હે. ગાયકવાડી જમીન છે મારા વાલા, તો તમે તેમાં ફૂલ વીડિયો નિહાળશો ને તો તમને પૂરી ડિટેલ મળી જશે મારા વાલા. અને ગાયકવાડી જમીન તમારે અમરેલીમાં લેવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો, અમે તમને આવી જમીન લેવરાવી દેશું મારા વાલા. અને ફૂલ વીડિયો કોઈ પણ વસ્તુની લેવેશ યુટ્યુબ ચેનલમાં આવશે. અને અમારી યુટ્યુબ જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને, તેમાં બાયોમાં લિંક પણ આપેલી છે, તો તેમાં જઈ અને અમારો ફૂલ વીડિયો નિહાળો અને તમે પૂરી વિગત જાણી લ્યો મારા વાલા. અને તમારે આ જમીન લેવી હોય, ફૂલ લોકેશન, કોઈ વસ્તુ ઘટે નહીં, ફાર્મ લાયક જમીન તમારી માટે અમે તમારા ભાવમાં લઈને આવ્યા છીએ. તો તમારે લેવી ને મારા વાલા, તો તમારે અમારો કોન્ટેક કરવાનો રહેશે મારા વાલા.